હેલો મિત્રો, ગુજરાત માર્કેટિંગ યાર્ડ બજાર ભાવની ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે ચોવીસ એક બે હજાર ચોવીસ. તો મિત્રો, આપણે જોઈશું કપાસ અને મગફળીના ભાવ. તો સૌપ્રથમ જોઈએ કપાસ માર્કેટ યાર્ડના ભાવ. કપાસ તો ધારીમાં એક હજાર એકથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયાનો ભાવ રહ્યો હતો, જ્યારે ધાંગધ્રામાં તેરસો પચાસ રૂપિયાથી ચૌદસો રૂપિયાનો ભાવ રહ્યો હતો. ત્યારબાદ જોઈએ વિરમગામ તો એક હજાર રૂપિયાથી ચૌદસો ને ચૌદ રૂપિયાનો ભાવ, જ્યારે મોરબીનો ભાવ અગિયારસો ને પચાસથી ચૌદસો ને અડસઠ રૂપિયાનો ભાવ રહ્યો હતો. જેતપુરનો ભાવ જોઈએ તો એક હજાર છત્રીસથી પંદરસો એક રૂપિયા, રાજકોટનો ભાવ એક હજાર એંશીથી ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ રહ્યો હતો. ત્યારબાદ હરસોલ જોઈએ તો તેરસો પાસઠથી ચૌદસો સોળ, ઉનાવા અગિયારસો રૂપિયાથી ચૌદસો ને એકોતેર રૂપિયા, જ્યારે હળવદનો ભાવ બારસો એકાવનથી ચૌદસો ચોપન, ખેડબ્રહ્માનો ભાવ બારસો ચાલીસથી તેરસો ને એંસી, વિસાવદરનો ભાવ અગિયારસો પચીસથી ચૌદસો ને એકવીસ, મેંદરડાનો ભાવ એક અગિયારસો અઠ્યોતેરથી અગિયારસો ને અઠ્યોતેર, બહુચરાજીનો ભાવ બારસો રૂપિયાથી તેરસો પચાસ, ધ્રોલનો ભાવ બારસો પાંચથી ચૌદસો ને અઠ્યોતેર, વાંકાનેરનો અગિયારસો રૂપિયાથી ચૌદસો ને સિત્તેર, સાવરકુંડલાનો ભાવ બારસો રૂપિયાથી ચૌદસો ને ચાલીસ. ત્યારબાદ જોઈએ તો જામજોધપુરનો અગિયારસો એકાવનથી પંદરસો ને એક, ધંધુકાનો ભાવ અગિયારસો અગિયારથી ચૌદસો ને બાર. ત્યારબાદ જોઈએ ખાંભા તો અગિયારસો એકાણુંથી ચૌદસો પચાસ, બોટાદનો ભાવ બારસો રૂપિયાથી ચૌદસો ને એંસી રૂપિયા, જ્યારે આંબળશિયાળાનો ભાવ બારસો એકથી ચૌદસો ને ચાર, ડોળાસાનો ભાવ અગિયારસો રૂપિયાથી ચૌદસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ જોઈએ તો હારીજ તો તેરસો સિત્તેરથી ચૌદસો એકવીસ, ચાદરનો ભાવ ચૌદસો રૂપિયાથી ચૌદસો ને પચીસ. ત્યારબાદ જોઈએ બાબરા તો બાબરાનો ભાવ બારસો સાઠથી ચૌદસો બોતેર, અંજારનો ભાવ તેરસો પચાસથી ચૌદસો પાસઠ, જુનાગઢનો ભાવ જોઈએ તો એક હજાર રૂપિયાથી તેરસો ને સિત્તેર, હિંમતનગરનો ભાવ તેરસો અડતાલીસથી ચૌદસો ચોપન, કાલાવાડનો ભાવ બારસો રૂપિયાથી ચૌદસો ને એકતાલીસ, જસદણનો ભાવ અગિયારસો રૂપિયાથી ચૌદસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ જોશું પાટણનો ભાવ બારસો પચાસ રૂપિયાથી ચૌદસો ને ચુમ્માલીસ, સિદ્ધપુરનો ભાવ બારસો પચાસથી ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા અને માણસાનો ભાવ એક હજાર રૂપિયાથી ચૌદસો ને એકાવન રૂપિયા. હવે જોશું મગફળી માર્કેટ યાર્ડના ભાવ. ધારીનો ભાવ અગિયારસો એંશીથી અગિયારસો ને એકાસી રૂપિયા, જેતપુરનો ભાવ નવસો એકથી ચૌદસો ને સોળ રૂપિયા, જ્યારે રાજકોટનો ભાવ અગિયારસો દસથી તેરસો પાંત્રીસ રૂપિયા, હળવદનો ભાવ અગિયારસો રૂપિયાથી તેરસો ને સાડત્રીસ રૂપિયા, ખેડબ્રહ્માનો ભાવ અગિયારસો વીસ રૂપિયાથી તેરસો રૂપિયા, વિસાવદરનો ભાવ એક એક હજાર ચોપનથી તેરસો છન્નું રૂપિયા, પોરબંદરનો ભાવ એક હજારથી તેરસો પચાસ રૂપિયા, મેંદરડાનો ભાવ નવસોથી તેરસો ને પચાસ રૂપિયા, ધ્રોલનો ભાવ એક હજાર પંદરથી તેરસો ને ચાલીસ રૂપિયા.
વાંકાનેરનો ભાવ નવસો એંસી રૂપિયાથી તેરસો રૂપિયા. સાવરકુંડલાનો ભાવ એક હજાર પંચોતેરથી તેરસો બાણું રૂપિયા. પાથાવાડાનો ભાવ ચૌદસોથી ચૌદસો રૂપિયા. જામનગરનો ભાવ નવસોથી તેરસો એકવીસ રૂપિયા. ખાંભાનો ભાવ અગિયારસો પચાસથી બારસો ને સિત્તેર રૂપિયા. વેરાવળનો ભાવ તેરસો ત્રીસથી તેરસો એકાસી રૂપિયા. બોટાદનો ભાવ એક હજાર પંચાણુંથી એક હજાર પંચાણું રૂપિયા. કોડીનારનો ભાવ બારસો સિત્તેરથી તેરસો પંચ્યાસી રૂપિયા. ઈડરનો ભાવ તેરસો વીસ રૂપિયાથી તેરસો પાસઠ રૂપિયા. બાબરાનો ભાવ અગિયારસો સિત્તેરથી તેરસો રૂપિયા. ધાનેરાનો ભાવ નવસો સિત્તેરથી એક હજાર એકસઠ રૂપિયા. ત્યારબાદ જોઈએ જુનાગઢનો ભાવ એક હજારથી તેરસો ને ચોવીસ રૂપિયા. હિંમતનગરનો ભાવ અગિયારસો દસથી પંદરસો રૂપિયા. કાલાવાડનો ભાવ અગિયારસોથી તેરસો ને પાંત્રીસ રૂપિયા. જસદણનો ભાવ એક હજાર રૂપિયાથી તેરસો પચાસ રૂપિયા અને ગોંડલનો ભાવ સાતસો એકાવનથી ચૌદસો ને એક રૂપિયા.